નમસ્કાર મિત્રો, ગુજરાત રાજ્ય સેવામાંથી નિવૃત્તિ થયેલા સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકોનો હું નિકુંજ પરમાર તહે દિલથી આપણી આ યુટ્યુબ ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ વધતી જતી મોંઘવારીને ધ્યાનમાં લઈને ગુજરાત સરકારે પેન્શનો માટે લીધો આ નિર્ણય. પેન્શન ધારક છો, ગુજરાત રાજ્યના પેન્શન ધારક છો, તમારા માટે આજનો વીડિયો સો ટકા ઉપયોગી બનશે. વીડિયો શરૂઆત કરતાં પહેલાં વોટ્સઅપ ચેનલ છે, ટેલિગ્રામ બંને છે, તેની લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને રોજના તમને આવી માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. બીજી પણ મહત્વની બાબત એ કરવી છે મિત્રો, તમે પેન્શન ધારક છો, તમારા દર મહિને તમે પેન્શન મળે છે, તો આપણી આ ચેનલ પર GUJRATI SAHITYA WITH NIKUNJ channel પર દર મહિનાની છેલ્લી તારીખે, દાખલા તરીકે મિત્રો આ જૂન મહિનો છે તો આ છેલ્લી તારીખ છે ત્રીસ જૂન. ત્રીસ જૂનના રોજ એક દર મહિને છેલ્લી તારીખ વીડિયો બનાવી જાણ કરી છે કે તમારે તે મહિનાનું પેન્શન કેટલું મળશે. તો મિત્રો, આપણે જૂન મહિનાનું પેન્શન કેટલું મળશે સંપૂર્ણ વીડિયો બનાવેલો છે, આપણી યુટ્યુબ ચેનલ છે, તમે જ્યાં જઈ બીજો બીજો જ વીડિયો છે શરૂઆતમાં જ અથવા લિંક ડિસ્ક્રિપ્શન મૂકી દઉં છું, અવશ્ય જોઈન થઈ જજો મિત્રો. એ જોઈન વોટ્સઅપ પર ગ્રુપ પણ જોઈન સાથે સાથે વિડીયોની લિંક મૂકી દઉં છું. જૂન બે હજાર પચીસ માસનું પેન્શન કેટલું હશે એનું લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, એ પણ વીડિયો અવશ્ય જોઈ લેજો. આજના વિડીયોમાં આપણે આ પણ ચર્ચા કરી લઈએ કે સરકાર દ્વારા બીજી મહત્ત્વની અપડેટ આપવામાં આવી છે. આગામી મહિનો જુલાઈ મહિનો છે, જુલાઈ મહિના પહેલાં જ વધતી જતી મોંઘવારી ધ્યાનમાં લઈને ગુજરાત સરકાર દ્વારા લીધો મહત્વપૂર્ણ નિર્ણય. તો વીડિયો એન્ડ બનાવી રહેજો મિત્રો. વીડિયો ગમે વીડિયો લાઇક કરવાનું, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, સરકારી કર્મચારીઓના ડીએમાં વધારો સરકારી કર્મચારીઓ માટે સારા સમાચાર છે. હરિયાણા સરકારે પાંચ હરિયાણા સરકારમાં પાંચમા છઠ્ઠા કમિશન મુજબ પગાર પેન્શન મેળવતા કર્મચારીને મોંઘવારી ભથ્થા, મોંઘવારી રાહતમાં છથી અગિયાર ટકા વધારો કર્યો છે. આ સંદર્ભમાં નાણાં વિભાગમાં બે અલગ અલગ આદેશો જારી કરવામાં આવે છે. મોંઘવારી ભથ્થામાં વધેલા દર જાન્યુઆરી બે હજાર પચીસ લાગુ કરવામાં આવશે. તો મિત્રો, હરિયાણા સરકારી કર્મચારી માટે ખુશીના સમાચાર છે. રાજ્ય સરકારે પગાર પેન્શન લેતા કર્મચારીને મોંઘવારી ભથ્થામાં વધારાની ભેટ આપી છે અને કર્મચારી મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતમાં છથી વધારાની અગિયાર ટકા કરવામાં આવી છે. નાણાં વિભાગ આ સંદર્ભે આદેશ જારી કર્યો છે. તો મિત્રો, આ જે સરકારની વાત છે, પરંતુ મિત્રો આપણો જુલાઈ મહિનો આવી રહ્યો છે, તેમાં પણ આપણે ખુશખબરી મળવાની જ છે સો ટકા જ. કર્મચારીને મોંઘવારી ભથ્થા વધારો કરવાનો આદેશ જારી કર્યો છે. તો મિત્રો, જારી કરેલા આદેશ હેઠળ પાંચમા પગાર પંચ મુજબ પગાર પેન્શન મેળવતા કર્મચારીઓને પેન્શન માટે મોંઘવારી ભથ્થા, મોંઘવારી રાહતમાં હાલમાં દર અગિયાર ટકાનો વધારો કરવામાં આવ્યો છે. વધારા પછી મોંઘવારી ભથ્થું ચારસો પચાસ ટકાથી વધીને ચારસો સાસઠ ટકા થયું છે. છઠ્ઠા પગાર પંચનો લાભ લેતા કર્મચારી માટે મોંઘવારી ભથ્થું, મોંઘવારી રાહત છ ટકા વધારો જાહેર કરવામાં આવ્યો છે. આ પછી મોંઘવારી ભથ્થામાં મોંઘવારી રાહતમાં હાલમાં બસો છેતાલીસ ટકા વધી બસો બાવન ટકા થયું છે. તો મિત્રો, કર્મચારીઓને બાકી પગાર ચૂકવવામાં આવશે. માહિતી માટે તમને તમે જણાવી દઈએ કે મોંઘવારી ભથ્થામાં નવો દર એક જાન્યુઆરી બે હજાર પચીસથી અમલમાં આવ્યો છે. આવી સ્થિતિમાં જાન્યુઆરી જાન્યુઆરી મે સુધીના બાકી પગાર પર કર્મચારીને આપવામાં આવશે. વધેલા મોંઘવારી ભથ્થામાં મોંઘવારી રાહતના લાભ જૂન બે હજાર પચીસના પગાર અને પેન્શન સાથે ચૂકવવામાં આવશે.
જે જુલાઈના પગાર સાથે કર્મચારીઓના ખાતામાં આવશે અને સાતમું પગાર પંચ મુજબ પગાર પેન્શન લેતા કર્મચારીઓને મોંઘવારી રાહતમાં બે ટકાનો વધારો કરવામાં આવશે. મિત્રો, સાતમું પગાર પંચના એપ્રિલમાં કર્મચારીઓનો ડીએ વધારો કરવામાં આવ્યો હતો. તો માર્ચ મહિનામાં કેન્દ્ર સરકારના કેન્દ્રીય કર્મચારીઓના પેન્શનોના મોંઘવારી ભથ્થામાં બે ટકાનો વધારો કર્યો હતો. ત્યારબાદ એપ્રિલમાં હરિયાણા સરકારે પણ તેના કર્મચારી પેન્શન માટે મોંઘવારી ભથ્થામાં વધારો કર્યો હતો અને મોંઘવારી ભથ્થું ત્રેપનથી પંચાવન ટકા કર્યું હતું. છ લાખથી વધુ કર્મચારીઓને પેન્શન લાભ મળ્યો છે. એપ્રિલ બે હજાર પચીસના પગાર અને પેન્શનની મા સાથે મે મહિનાના ત્રણ મહિના બાકી પગાર પણ ચૂકવવામાં આવશે. તો મિત્રો, આજે હરિયાણા સરકારની વાત છે, પરંતુ આપણે જુલાઈ મહિનો છે, તમે જાણો છો મોંઘવારી ભથ્થું જાન્યુઆરી અને જુલાઈમાં વર્ષમાં બે વાર બદલવામાં આવે છે, દર સમયે દર સમયને બદલવામાં આવે છે. તો મિત્રો, આગામી મહિને એટલે આવતીકાલે જુલાઈ મહિનો સ્ટાર્ટ થાય છે. આપણે જુલાઈ મહિના પર મોંઘવારી ભથ્થામાં વધારો થવાનો છે. તો મિત્રો, વધારો થશે તો તરત આપણે વિડીયોમાં જાણ કરીશું. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી.